જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુંમરના અધ્યક્ષસ્થાને ગીતા જયંતી મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો.
મહિલા અને બાળ વિભાગ અધિકારી નીતાબેન વાળા, આઈસીડીએસમાંથી વત્સલાબેન, ડાયટમાંથી આશાબેન રાજ્યગુરુ, નિલેશભાઈ સોનારા, પરબતભાઈ નાઘેરા, આજના મુખ્ય વક્તા સેલડિયા સાહેબ, મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો, સામે બેઠેલા સંસ્કૃત પ્રેમી, સંસ્કૃતિનું જતન કરનારા સૌ વિદ્યાર્થીઓ, અધિકારીગણ, પદાધિકારી, મારું સંસ્કૃત બહુ
વિદ્યાર્થીઓ, સજ્જનો અને સન્નારીઓ, માગશર સુદ એકાદશી.
ગીતા આજથી પાંચ હજાર વર્ષ પહેલા કહેવાયેલી છે. આજે વર્તમાન સમયમાં જે પ્રવર્તમાન ધર્મો છે એમાંથી કયા ધર્મો પાંચ હજાર વર્ષ પહેલા હતા? અને કૃષ્ણ કહે છે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. આજથી પાંચ હજાર વર્ષ પહેલા વૈષ્ણવ ધર્મ અસ્તિત્વનો હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા સ્વામિનારાયણ ધર્મ અસ્તિત્વમાં હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ અસ્તિત્વમાં હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા ખ્રિસ્તી ધર્મ અસ્તિત્વમાં હતો? આજથી પાંચ હજાર વર્ષ પહેલા બૌદ્ધ કે જૈન ધર્મ અસ્તિત્વમાં હતો? તો કૃષ્ણ કોને કહે છે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ? મિત્રો, આજે આપણા મસ્તિષ્કમાં ધર્મના નામે જે બટેકા એને કહે કોણ? તેથી મહાભારતનો આ શ્લોક આપણે બધાએ આ લોકશાહી દેશની અંદર, આ હૃદયની અંદર સ્થાપિત કરવા જેવો આ શ્લોક છે. મિત્રો, જેને આપણે મનુષ્ય કહીએ છીએ એ મનુષ્યતાની રેન્જ બહુ જ લાંબી છે.
મનુષ્યના એક છેડે હિટલર અને ઈદી અમીન જેવા માણસો પણ છે અને મનુષ્યના બીજે છેડે બુદ્ધ, કૃષ્ણ, ગાંધી અને માર્ટિન લ્યુથર કિંગ જેવા પણ માણસો છે. માનવતાની છેડ રેન્જ બહુ જ લાંબી છે. આ બે રેન્જની વચ્ચે આપણે કોઈક જગ્યાએ ઊભા છીએ. અને જ્યારે હું ગીતાની વાત કરું છું ત્યારે ગીતા શું કહે છે અને ગીતા ક્યારે કહેવાયેલી છે? બહુ ઓછા લોકો ગીતાના સંદર્ભમાં ગીતાની આ વાસ્તવિકતાને જાણે છે. મહાભારતના યુદ્ધને રોકવાને માટે પાંડવોએ
अस्माकं सदा सर्वदा ध्यानं भवति, इतः किमपि स्वीकृत्य सर्वे गच्छेयुः इति। ये बहिष्ठात् नगरात्।
ગીતાનું કથન કર્યું એ આજનો દિવસ. ક્ષેત્રની યુદ્ધભૂમિમાં યુદ્ધથી વિમુખ થયેલા.
ખૂબ સરસ રીતે, સારી રીતે એ બોલ્યા હતા, તો ખૂબ ધન્યવાદ. ત્યાર પછીની જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ઠુમર સાહેબનો આ તકે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
धन्यवाद। अग्रे
ખૂબ સરસ, આપને દર વખતે સંસ્કૃતિ માટે કાંઈ પણ જોયા વગર એક ફોન થાય અને એમ કે ના બેન, થઈ જશે, અને ખૂબ સરસ ગયા વખતે પણ બધા ઋષિમુનિઓને બધા વેશભૂષામાં બાળકોને તૈયાર કરાવ્યા હતા, તો આ તકે હું તેમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત સમજાવ્યું છે. આપણે જોઈએ છીએ કે આપણે આ કોર્ટની અંદર પણ ગીતા ઉપર હાથ રાખીએ અને આપણે સોગંદ ખાઈએ છીએ કે
ते एवं न चिन्तयेयुः, अस्माकं तु एक घण्टा एतादृश कार्यक्रमस्य आयोजनं जातमस्ति, तर्हि बोर्ड पक्षतः विविधाः योजनाः। केशवभाई चौहान जिल्ला उत्कर्ष मंडल इत्यस्य महामन्त्री अस्ति, तस्य सम्मानार्थम् अहं सुरे अतः हा महोदय महोदयस्य पुस्तकद्वारा अहं निवेदनं
ત્યાર પછીની જે યોજના છે સંસ્કૃત પ્રોત્સાહન યોજના. સંસ્કૃત પ્રોત્સાહન યોજના.
धावनं कृत्वा स्वयं सर्वं सङ्कलनं कृतवती अस्ति। योजकस्तत्र दुर्लभः इति संस्कृत मध्ये एका सूक्तिः अस्ति। गच्छतु। तेषां स्वागतं वयं कुर्मः वधूभिः।
આજરોજ જૂનાગઢ ખાતે ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી જૂનાગઢ દ્વારા સંસ્કૃતમાં ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓને, સંસ્કૃત પ્રેમીઓને આજનો જ્ઞાનબાગ જુનાગઢ ખાતે આ કાર્યક્રમ યોજવામાં હતો. આમાં અનેક વિદ્યાર્થીઓએ ભાગ લીધો, સ્પર્ધકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું, અધિકારી પદાધિકારીઓ પણ હાજરી આપી. આ સફળ કાર્યક્રમ બનાવવા બદલ હું ગુજરાત સંસ્કૃત બોર્ડનો ખૂબ ખૂબ આભારી છું. આ સફળ કાર્યક્રમ થયો છે એ બદલ આ કાર્યક્રમના શિક્ષણ વિભાગને પણ અભિનંદન પાઠવું છું, વહીવટી તંત્રને પણ અભિનંદન પાઠવું છું. આ સફળ કાર્યક્રમમાં બધાએ ભાગ લીધો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન.
નિલેશભાઈ સોનારા, સદસ્ય, ગુજરાત માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર. આજરોજ સ્વામિનારાયણ જ્ઞાનબાગ ગુરુકુળ ખાતે યોજાયેલ ગીતા જયંતિ નિમિત્તે સંસ્કૃત બોર્ડ ગાંધીનગર તરફથી કાર્યક્રમનું સરસ આયોજન કરવામાં આવ્યું તે બદલ હું બધા તમામ જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી તેમજ સંચાલકોશ્રીઓ અને માધ્યમિક શાળાના પ્રમુખ, પ્રાથમિક શાળાના પ્રમુખનો ખૂબ ખૂબ આ તકે આભાર વ્યક્ત કરું છું અને સુંદર કામગીરી બદલ પણ અભિનંદન પાઠવું છું. રેડી?
જી સર, આપનું નામ સર?
નાઘેરા પર્વતાર, જુનાગઢ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ. આજે ગુજરાત રાજ્ય સંસ્કૃત ભાષાના કાર્યક્રમની અંદર બાળકોનો જે ક્ષમતા હતી સંસ્કૃત અને ગીતા વિશેની જાણી અને જોઈ અને સમજીને આજે એવું લાગ્યું કે કૃષ્ણ વિશે જે બાળકો અને અહીંના જે અધિકારીઓ એ કાર્યક્રમ ગોઠવ્યો એ માટે હું ધન્યતા પ્રાપ્ત કરું. જય દ્વારકા.